અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં આજ ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા ચોથો સ્તંભ મજબૂત સ્તંભ અંતર્ગત ગુજરાત સરકાર તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે પત્રકારો માટે નિઃશુલ્ક ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પત્રકારો ઉપસ્થિત રહી લાભ લીધો હતો ગુજરાત સરકાર પણ હવે આ દેશના ચોથા સ્તંભ ગણાતા એવા પત્રકારો કે જે

ત્યારે બીજી તરફ આ પત્રકારોને પ્રમોટ કરવા માટે ગુજરાત સરકાર અરવલ્લી જિલ્લાના અધિક કલેક્ટર જશવંત જેગોડા તથા માહિતી ખાતાના નિધિબેન જયસ્વાલ તથા વિઠ્ઠલદાદા તથા ઇન્ડિયન રેડક્રોસના પ્રમુખ ભરતભાઈ પરમાર પત્રકારના પ્રમુખ ભરતભાઈ કડિયા મંચ ઉપર બેસી પત્રકારોને તથા ઇન્ડિયન સરકાર સરકારમાંથી વધુ પડતી સુવિધાઓ મળે અને પત્રકાર કઈ રીતે આગળ વધે તેના માટેનું અવલોકન કર્યું હતું

એમના હેલ્થ ચેકઅપ માટેનો કાર્યક્રમ આજે અહીંયા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે યોજાઈ ગયો તેમાં લગભગ સોથી વધુ મીડિયાના મિત્રોએ આજે ભાગ લીધો છે અને હજુ સુધી પણ બાર વાગ્યા સુધી વધુ વધુ મિત્રો આખા જિલ્લામાંથી પોતાનો હેલ્થ ચેકઅપ કે જે સામાન્ય રીતે અન્ય જગ્યાએ કરાવવા જાય તો થોડો મોંઘો પડે અહીંયા ગુજરાત સરકારના ઉપક્રમે બિલકુલ વિનામૂલ્યે કરવામાં આવી રહ્યો છે વધુ વધુ મીડિયાના મિત્રો તેમાં ભાગ લે તેવી મારી અપીલ પણ છે અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવે છે એ બદલ બધાને ધન્યવાદ આપું છું